આ દ્રશ્યો વડોદરાની સયાજી હોસ્પિટલના છે, જ્યાં જાણે કે સરકારી દવાની કોઈ કિંમત જ ન હોય તેમ સીડી પરથી આ રીતે દવાના બોક્સ નીચે ઉતારવામાં આવી રહ્યા છે. હોસ્પિટલના મેડિકલ સ્ટોરમાંથી એજન્સીના કર્મચારીઓ દ્વારા પહેલા માળથી દવા ભરેલા બોક્સ નીચે ફેંકતા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. કેટલાક બોક્સ ફાટી જતા બોટલો સહિતની દવાઓ વેરણ છેરણ થઈ ગઈ હતી. ત્યારે પ્રશ્ન થાય છે કે દર્દીઓ માટે સંજીવની સમાન ગણાતી દવાઓની શું આ રીતે સાચવણી થાય છે? અહીં કામ કરતી મહિલાઓએ આ અંગે કહ્યું.
આ ઉંચકીને ઉતારવાના બાટલા, એટલે તકલીફ પણ બૈરા માણસને. હવે એવી રીતે ના ચાલે ને. હવે પડે છે તો પેલા કોન્ટ્રાક્ટર એવું કહે છે કે ફેંકતા નહીં.
તકલીફ તો પડે જ છે ને. આવી રીતે તો કંઈ ઉધાર હતા હશે આ બોક્સ તો કંઈ પછી ઉપરથી જ ફેંકવા પડે, એ તો નીચે જ અમારે કે ઉચકાય ના કે આટલા બધા ભારે બોક્સ કઈ હવા તો કઈ લિફ્ટ મુકાવડાવો કે.
આ અંગે જ્યારે સુપરવાઇઝરને સવાલ કર્યો તો તેણે કંઈ જવાબ જ ન આપ્યો. પ્રાઇવેટ હોસ્પિટલોમાં આ જ દવાઓ માટે લોકો હજારો રૂપિયા ખર્ચે છે, પરંતુ અહીં દવાઓ મફતમાં મળતી હોવાથી કદાચ તેની કદર નથી થઈ રહી. Jitu Pandya, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.